નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રામનવમીના દિવસે કરો આ કામ, બધા જ દુઃખનો આવશે અંત. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વૈદિક કેલેન્ડર મુજબ રામનવમી દર વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિએ ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે ભગવાન રામનો જન્મ થયો હતો. આ દિવસે ભગવાન રામની પૂજા વિધિ પ્રમાણે કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે આ દિવસે ચૈત્ર નવરાત્રિની નવમી નવરાત્રિ ઉજવવામાં આવે છે અને મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. ચાલો જાણીએ રામનવમીનો શુભ સમય અને ભગવાન રામને પ્રસન્ન કરવા શું કરવું જોઈએ. પંચાંગ અનુસાર ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિ 16 એપ્રિલે બપોરે 1 કલાકને 23 મિનિટે શરૂ થશે અને બીજા દિવસે 17 એપ્રિલે બપોરે 3 કલાકને 15 મિનિટે સમાપ્ત થશે, જેના કારણે 17 એપ્રિલે રામનવમીની ઉજવણી કરવામાં આવશે. પૂજાનો શુભ સમય. રામનવમી પર ભગવાન રામ અને હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. 17 એપ્રિલે પૂજા માટેનો શુભ સમય સવારે 11:03થી બપોરે 1:38 સુધીનો છે. તમે લગભગ 2.5 કલાકના શુભ મુહૂર્તમાં પૂજા કરી શકો છો. રામ ચાલીસાનો પાઠ કરો. રામનવમીના પ્રસંગે તમે કેટલાક મંત્રોના જાપ અને રામ ચાલીસાનો પાઠ કરીને ભગવાન રામને પ્રસન્ન કરી શકો છો. ઉપર જણાવેલ શુભ મુહૂર્તમાં તમારે આ કામ અવશ્ય કરવું જોઈએ. આનાથી ભગવાન રામ પ્રસન્ન થશે અને જીવનમાં દુઃખ અને કષ્ટોને દૂર કરશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.